નમસ્કાર ખેડૂત મિત્રો, હું રોહિત ચુડાસમા Univia કંપનીમાંથી આજે ગિરિરાજ એગ્રો જે છે શાંતિલાલનો, ત્યાંથી આવેલો છું. હવે આજે આપણે આ પ્રગતિશીલ ખેડૂત છે એમની પાસે આવ્યા હતા. હવે આપણી એક કંપનીની પ્રોડક્ટ છે યુની વિધવાંસ કરીને, એની અંદર ડાયફેન્થ્યુરન 47% અને બાયફેન્થ્રીન 9.4% આવે છે. હવે ખેડૂત મિત્રને જ પૂછીએ કેવું રિઝલ્ટ મળ્યું છે, એ જ કહેશે.
આમ તણસવા, તાલુકો ઉપલેટા, જિલ્લો રાજકોટ, રાણી શાંતિલાલ પોલાભાઈ.
બરાબર. હવે આપણે જે યુની વિધવાંસ કરીને એ તમે છાંટ્યું હતું, જે આપણે ચૂસિયાનો સફેદ માખીને બધું જે હતું, એમાં કેવું રિઝલ્ટ રહ્યું?
હા, 100% રિઝલ્ટ.
100%. તો એ છાંટ્યા પછી આમ 2 દિવસમાં નીકળ્યા, કેટલા દિવસ સુધી રિઝલ્ટ તમને રહ્યું?
રિઝલ્ટ 12 દિવસ લગન તો 12 દિવસ થયા.
12 દિવસ થયા છે તો હજી ચૂસિયા દેખાતા નથી ને?
ના, નથી દેખાતા.
બરાબર. તો બીજા ખેડૂત, બરાબર, બીજા ખેડૂત મિત્રને આપણે કહી શકીએ કે આનો સ્પ્રે કરાય?
પોપટી કે કોઈ વસ્તુ દેખાતી નથી. હા, દવા યુઝ સ્પ્રે કરાય એકવાર.
બરાબર. અને બીજી પ્રોડક્ટ આપણી કઈ વાપરી હતી તમે? યુની જવાન.
યુની જવાન.
બરાબર. જે આપણે ઇઝરાયલ ટેકનોલોજી ફ્લાવરિંગ વાળું છે, એનું કેવું રિઝલ્ટ હતું?
એ જ. હા, એ એનું રિઝલ્ટ સારું. જો ફાલ કેવી લાગે.
બરાબર. આમ બતાવો ફાલ, આ બાજુ આ ચાપકાની બેઠક બતાવો.